કૂતરાની પૂંછડી ભોંયમાં ડાટો તો પણ વાંકીને વાંકી. વારંવારની મનાઈ, ફરિયાદો અને ફટકાર બાદ પણ મહેમદાબાદની વાત્રક નદીમાંથી પાણી ઓછું થતાં જ ખનન ચાલુ. મહેમદાબાદ શહેર અને તાલુકો રેતી ચોરી માટેનું હબ બની ગયું છે. જ્યારે નદીમાં પાણી નથી હોતું તો બે રોકટોક રેતી ચોરી કરવામાં આવે છે અને જ્યારે ચોમાસા દરમિયાન નદીમાં પાણી હોય તો પણ નાવડાઓ મૂકીને રેતી ચોરી કરવામાં આવે છે. હાલ પાણીના સ્તર થોડા નીચે જતા જ શહેરના સેવાદળ વિસ્તારમાંથી ફરીથી રેતી ચોરીનું નેટવર્ક ચાલુ થઈ ગયું છે, જેથી સ્થાનિકો અને નજીકમાં આવેલ સ્કૂલના બાળકો અને સંચાલક મંડળ માથું પકડીને બેસી ગયા છે. પણ અધિકારીઓ સુધી વ્યવસ્થિત રીતે પોતાનું સાલિયાણું પહોંચી જતું હશે, માટે જ ક્યારે કોઈ ખનન ચોર પકડાતો નથી. મહેમદાબાદ તાલુકામાંથી બે રોકટોક રેતી ચોરીનું વ્યવસ્થિત નેટવર્ક અધિકારીઓની મિલીભગતથી ચાલે છે, માટે જ વારંવારની રજૂઆતો બાદ પણ ખનન માફિયાઓ ઉપર અધિકારીઓ લગામ કસવામાં નિષ્ફળ નીવડે છે. ખનન માફિયાઓને ખનન કરતા જોઈને કોઈ સ્થાનિક ખાણ ખનીજ વિભાગમાં જાણ કરે તો અધિકારીઓના આવતા પહેલા ખનન માફિયાઓ ખાણમાંથી બહાર નીકળીને જતા રહે છે અને ખાણ ખનીજના અધિકારીઓ ફરિયાદીને ગળે પડે છે અને નીલ પંચનામું કરાવે છે, માટે હવે કોઈ સ્થાનિક ખાણ વિભાગમાં ફરિયાદ પણ કરતા નથી. હાલમાં મહેમદાબાદ શહેરના સેવાદળ વિસ્તારમાં આવેલી સેન્ટ અન્ના પ્રાઇમરી સ્કૂલ પાસેના નદીના પટમાંથી ખનન માફિયાઓ રોજ ખૂબ જ મોટા પ્રમાણમાં રેતી ચોરી કરે છે. જે બાબતે ખનન માફિયાઓને અહીંથી રેતી નહીં કાઢવા જણાવતા ટ્રેક્ટર અને ટર્બા તેમજ હાઈવા લઈને આવતા ખનન માફિયાઓ સ્થાનિકોને વાહન ચઢાવી દેવાની ધમકીઓ આપે છે, માટે હવે કોઈ ફરિયાદ કરવા પણ તૈયાર નથી. ખરેખર અધિકારીઓને એ વાત યાદ રહેવી જોઈએ કે ગત વર્ષે મહેમદાબાદ તાલુકાના કનીજમાં ખનન માફિયાઓને કારણે જ છ નિર્દોષો નદીમાં ગરકાવ થઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.